લદ્દાખમાં અનુસૂચિ છ ની માંગ સાથે અહિંસક આંદોલન ચલાવતી પર્યાવરણવાદી સોનમ વાંગચુક પર રાષ્ટ્રીય સુરક્ષા અધિનિયમની ધારા લગાવવા વિરુદ્ધ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ સખત વિરોધ કર્યો છે. તેમણે કહ્યું કે ભાજપ સરકારનું આ પગલું તાનાશાહીનું જ્ઞાપક ચિહ્ન છે અને તેનો વિરોધ કરવા માટે તેઓ રાષ્ટ્રપતિને આવેદનપત્ર મોકલી રહ્યા છે. ચૈતર વસાવાએ જણાવ્યું કે ચૂંટણી દરમિયાન ભાજપે લદ્દાખમાં અનુસૂચિ છ લાગુ કરવાનો વાયદો કર્યો, પરંતુ તેનું પાલન કર્યું નથી. સોનમ વાંગચુકની આગેવાનીમાં ઘણા સમયથી ચાલતા અહિંસક આંદોલનને તોડવા માટે પોલીસને આગળ કરીને દબાવવાના પ્રયાસો થઈ રહ્યા છે. જે વ્યક્તિએ દેશ, સમાજ અને વિજ્ઞાન માટે અમૂલ્ય યોગદાન આપ્યું તેના પર એનએસએ લગાવવી એ ગંભીર અન્યાય છે તેમ વસાવાએ કહ્યું. તો લદ્દાખ વહીવટે સોનમ વાંગચુકને હિંસા ભડકાવવા અને નાણાકીય અનિયમિતતાના આરોપમાં છવ્વીસ સપ્ટેમ્બરે એનએસએ હેઠળ ધરપકડ કરી હતી, જેની વિરુદ્ધ તેમની પત્ની ગીતાંજલિ જે આંગમોએ સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. ચૈતર વસાવાએ ચેતવણી આપી કે આવા દબાણની રાજનીતિ આવનારા સમયમાં ચાલશે નહીં. તેમણે કહ્યું કે સોનમ વાંગચુકજીની રિહાઈ અને લદ્દાખમાં અનુસૂચિ છ લાગુ થાય તે અમારી મુખ્ય માંગ છે. જરૂર પડે તો ગાંધીનગર અને દિલ્હી સુધી જઈએ તૈયાર છીએ. આ મુદ્દા પર આપના આગેવાનોમાં રોષ ફેલાયો છે. વસાવા, જેઓ પોતાને આદિવાસી અધિકારોના લડવૈયા તરીકે ઓળખાવે છે, તેમણે લદ્દાખના આંદોલનને આદિવાસી અધિકારોની લડત સાથે જોડી છે. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં આ કેસની સુનાવણી ઓગણત્રીસ ઓક્ટોબરે મુલતવી રાખી છે. આ ઘટના કેન્દ્ર રાજ્ય સંબંધો અને વિરોધ પક્ષોની રણનીતિને નવી દિશા આપી શકે છે.
જિલ્લાની વાત કરું, આપણે સૌ કૃષિ અને પશુ પશુપાલન પર જ્યારે નિર્ભર હોય ત્યારે જગતનો જે તાત છે પોતાના પરિવાર સાથે આખા વર્ષ દરમિયાન પોતાની ખેતીમાં પોતાનો જીવ હોમી દે છે, પરસેવો પાડે છે અને જ્યારે એનો કાચો માલ નીકળે છે ત્યારે માર્કેટ યાર્ડમાં લઈ જાય છે અને માર્કેટ યાર્ડમાં કેટલાક વેપારીઓ અને કેટલાક દલાલો જે સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે, જેમ કે મકાઈમાં એકવીસો રૂપિયા છે તેની સામે અઢારસો રૂપિયા આપવામાં આવે છે, કપાસમાં સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કર્યા છે એની જગ્યાએ બારસો સાડી બારસો રૂપિયા આપવામાં આવે છે. એ જ પ્રકારે તુવેર હોય કે બીજા તમામ પ્રકારના કાચા માલોમાં જે કડદા પ્રથા લાગુ કરીને વેપારીઓ કટકી કરે છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. બોટાદમાં જે પ્રકારે આ કડદા પ્રથાના વિરોધમાં ખેડૂતોની એક શાંતિપૂર્ણ રીતે એક સંમેલન મળ્યું અને મહાપંચાયત યોજવામાં આવી, ત્યારે પોલીસે પરવાનગી ન લીધીના નામે જે એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે, લાઠીચાર્જ કર્યો છે, ઘરના બારણા દરવાજા તોડી તોડીને જે એમને ખેડૂતો જગતના તાત સાથે જે એમણે વ્યવહાર કર્યો છે, જેને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
અને જે પણ અમારા ખેડૂત નેતા રાજુ કરપડા હોય કે પ્રવીણ રામ હોય, એની સહિત જેટલા પણ ખેડૂત આગેવાનોને એમણે એરેસ્ટ કર્યા છે અને જેલમાં નાખી દીધા છે, ત્યારે આ ગુજરાતમાં ખેડૂતોના ખૂબ મોટો આક્રોશ છે અને આવનારા દિવસોમાં પણ આ આંદોલન આગળ જશે, એમાં અમે બધા સાથે છે. સાથે સાથે આજે અમે જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કલેક્ટર સાહેબને કીધું છે કે નર્મદા જિલ્લામાં પણ જેટલી પણ એપીએમસી માર્કેટ યાર્ડો છે, એમ એમને સરકાર કરોડો રૂપિયા દર વર્ષે એના ખર્ચાઓ માટે આપતી હોય અને આ માર્કેટ યાર્ડો માત્ર ને માત્ર પદાધિકારીઓના કમાવાના સાધનો બની ગયા હોય, જેને તાત્કાલિક ધોરણે તમામ એપીએમસી ચાલુ કરવામાં આવે અને ટેકાના ભાવે ટેકાના ભાવે કાચા માલની ખરીદી કરવામાં આવે એવી અમારી માગણી છે. જે પણ લોકો બજારોમાં બેસીને, ગામડાઓમાં બેસીને અને લાયસન્સ વગર કાચા માલની ખરીદી કરે છે અને ખેડૂતો સાથે અન્યાય કરે છે, એની યોગ્ય તપાસ કરીને એમના સામે ન્યાયિક કાર્યવાહી કરવામાં આવે એવી પણ અમે માંગ કરી છે.
સત્તા પક્ષના કેટલાક નેતાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં અરાજકતા ફેલાવી રહ્યા છે ખેડૂતોને આગળ કરીને, એના વિશે શું?
સત્તા પક્ષમાં ભારતીય જનતા પાર્ટી છે, એમનું ત્રીસ વર્ષનું શાસન છે. એમણે એમના કૃષિ મંત્રીએ જાહેર કરી દેવું જોઈએ કે ભાઈ, અમે કડદા પ્રથા રદ કરાવી દઈશું, જે અમે ભાવ જાહેર કરીએ છીએ બૂમ બરાડા મારી મારીને એ ભાવો ચાલુ કરી દઈશું, એટલે અમારે ક્યાંય લડવાનું થતું નથી. અને એમના ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કૃષિ મંત્રીએ તમામ માર્કેટ યાર્ડો ચાલુ કરી દેવા જોઈએ અને એમણે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળતા થશે ત્યારે અમે કોઈ બોલવા તૈયાર નથી, એમને અમે વખાણ કરવા તૈયાર છે. પણ એ એમનામાં હિંમત નથી કે કડદા પ્રથા અમે રદ કરવાની એ લોકો જાહેરાત કરી શકે કે અમે જાહેર કરેલા ભાવ ખેડૂતને મળે એની બાહેધરી એ લોકો જો અમને આપી દે તો અમે ક્યારે આંદોલન ખેડૂતોને સાથે રાખીને એમની સામે નહીં કરીએ. અમે ખેડૂતોને અન્યાય થાય છે એનો અવાજ બનવા માટે જ આજે આવ્યા છે. ખેડૂતોમાં આક્રોશ છે ત્યારે એમને ન્યાય મળે એ જ અમારી માગણી છે.
Okay, done.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.